નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રાજ્યમાં અવારનવાર જૂથ અથડામણની ઘટના બનતી હોય છે, ત્યારે ગુજરાતમાં વધુ એક વખત જૂથ અથડામણની ઘટના બની છે. અરવલ્લીના Meghraj માં બે જૂથ વચ્ચે સામસામે પથ્થરમારો કરવામાં આવ્યો છે. જૂથ અથડામણમાં ટોળાએ એક કારના કાચ તોડ્યા હતા, જ્યારે સામસામે પથ્થરમારામાં એક હોમગાર્ડ સહિત છ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ધાર્મિક સ્થાન પાસે એકાએક પથ્થરમારો થતા આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક આસપાસના વિસ્તારમાં આવેલા પોલીસ મથકની ટીમોને પણ Meghraj માં બંદોબસ્તમાં ગોઠવવામાં આવી હતી. જો કે જિલ્લા પોલીસ વડા સહિતની ટીમ પણ ઘટના સ્થળે હાજર રહી હતી, પરંતુ હજુ પણ જૂથ અથડામણનું ચોક્કસ કારણ અકબંધ છે. મહિલાઓ માટે સુરક્ષિત માનવામાં આવતા ગુજરાતમાં પણ હવે દિવસે દિવસે દુષ્કર્મની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે બોટાદમાં સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાવવામાં આવી છે. અભ્યાસ માટે જતી સગીરાની પાછળ પડી આરોપી સગીરાને હેરાન કરતો હતો. સગીરાને ધાક ધમકી આપી તેના સાથે દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાવવામાં આવી છે. સગીરાના પિતાએ ફરિયાદ નોંધાવ્યા બાદ પોલીસની કાર્યવાહી હાથ ધરી છે. જો કે ફરિયાદ નોંધાયાના ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યો હતો. સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી માહિતી અનુસાર જિગ્નેશ સાગઠિયા નામના યુવાનની પોલીસે અટકાયત કરી છે. જિગ્નેશ સાગઠિયા નામનો નરાધમ સત્તર વર્ષીય સગીરાને અનેક દિવસથી હેરાન પરેશાન કરતો હોવાનો આરોપ છે. સગીરાનો નંબર લઈ આરોપી તેને મળવા માટે ધાક ધમકી આપતો હતો. ત્રીસ નવેમ્બરના રોજ પણ આરોપીએ ધમકી આપીને સગીરાને મળવા બોલાવી હતી અને પછી ગેસ્ટ હાઉસમાં લઈ જઈ તેના પર દુષ્કર્મ ગુજાર્યું હતું. સમગ્ર મામલે સગીરાએ તેના પરિવારને જાણ કરી હતી. આખરે સગીરાના પિતાએ પોલીસ ફરિયાદ નોંધાવતા આરોપીને દબોચી લેવામાં આવ્યો છે અને તેના મેડિકલ રિપોર્ટ કરાવીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ગુજરાતમાં કાતિલ ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે હવામાન નિષ્ણાંત ambalalpatelniagahi અનુસાર રાજ્યમાં વાતાવરણ ઠંડુ રહેશે. ગુજરાતના મહેસાણા, સાબરકાંઠા તેમજ અરવલ્લીના ભાગોમાં ન્યૂનતમ તાપમાન બાર ડિગ્રી સુધી રહેવાની શક્યતા છે. આ સાથે ગુજરાતમાં આઠ ડિસેમ્બરથી પારો દસ ડિગ્રીથી નીચે જવાની શક્યતા છે. અંબાલાલ પટેલે કરેલી હવામાનની આગાહી મુજબ ઉત્તર ગુજરાત, પંચમહાલ, કચ્છમાં પારો ગગડે તેવી શક્યતા છે. અંબાલાલ પટેલે ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં માવઠું પડવાની પણ આગાહી કરી છે. મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં સામાન્ય વરસાદ વરસશે. આઠ ડિસેમ્બર સુધી ત્યાં લઘુત્તમ તાપમાન પણ નોંધાઈ શકે છે. જો કે દસ ડિસેમ્બરથી રાજ્યભરમાં કડકડતી ઠંડી પડશે. આ ઉપરાંત મોટાભાગના વિસ્તારમાં તાપમાન દસ ડિગ્રીથી નીચું જઈ શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન વીસ અને મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી રહે તેવી સંભાવના છે. ગુજરાતના ભાગોમાં ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાશે, જેના કારણે બાવીસ ડિસેમ્બરથી હાડ થીજવતી ઠંડી પડવાની શક્યતા છે. કચ્છના ભાગોમાં લઘુત્તમ તાપમાન અઢાર ડિગ્રી ઉપર અને મહત્તમ તાપમાન એકત્રીસ ડિગ્રી રહેવાની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં પણ પંદર ડિગ્રી જેટલું તાપમાન રહેતા ઠંડીના ચમકારાનો અનુભવ થશે. સૂચિત જંત્રીના ભાવ વધારા મુદ્દે સૂત્રો દ્વારા મોટા સમાચાર મળી રહ્યા છે. વાંધા અરજીઓ હવે ઓફલાઈન સ્વીકારવામાં આવશે. બિલ્ડર લોબીએ બે મહિનાની મુદ્દત એટલે ઓફલાઈન અરજી વ્યવસ્થાની માંગ કરી હતી. આ અંગે રાજ્ય સરકારે ઓફલાઈન અરજી સ્વીકારવા અંગે સંમતિ દર્શાવી હોવાની જાણકારી મળી રહી છે. ટૂંક સમયમાં રાજ્ય સરકાર આ અંગે સત્તાવાર પરિપત્ર કરી શકે છે. સરકારે જાહેર કરેલી નવી જંત્રી સામે રાજ્યભરમાંથી વિરોધના સૂર ઉઠી રહ્યા છે, પરંતુ રાજકોટમાં તો સ્થિતિ વધારે કફોડી બની છે. ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ બાદ રાજકોટમાં રિયલ એસ્ટેટ ઉદ્યોગ પહેલેથી જ મંદીમાં છે, જ્યારે હવે જંત્રીના ભાવ વધતા બિલ્ડરો મુશ્કેલીમાં મુકાયા છે. આ ભાવ વધારાથી રાજકોટમાં વિકાસ અટકી જવાનો બિલ્ડર લોબીનો દાવો છે, કારણ કે ભાવ વધારાને લીધે એફએસઆઈ સ્ટેમ્પ ડ્યુટીમાં પણ વધારો થશે, જેના પરિણામે પહેલા જે ઘર ત્રીસ લાખમાં પડતા હતા તે હવે પાંત્રીસ થી છત્રીસ લાખ રૂપિયામાં પડશે. રાજ્ય સરકારે જંત્રી સામે વાંધા અરજી માટે એક મહિનાનો સમય આપ્યો છે. જો કે બિલ્ડર એસોસિએશનની માંગ છે કે તે માટે બે મહિનાનો સમય આપવામાં આવે અને અરજી ઓનલાઈનને બદલે ઓફલાઈન કરવામાં આવે. રાજકોટમાં જંત્રીના ભાવ વધારા સહિત ટીપી શાખાની આંટીઘૂંટી સામે પણ વિરોધ ઉઠી રહ્યો છે. બાંધકામ સંદર્ભે રાજકોટ મનપા દ્વારા અગિયાર જેટલા પરિપત્રો બહાર પડાયા છે. સ્થિતિ એવી છે કે બિલ્ડર પ્લાન મૂકતા પણ ડરી રહ્યા છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં પીએમજેવાય દ્વારા પિસ્તાળીસ ટકા જેટલી સર્જરી ડોક્ટર ટોળકીએ કરીને કરોડો રૂપિયા કમાયા છે. ત્રણ વર્ષમાં સર્જરી થયેલ એકસો બાર દર્દીઓના મોતને લઈને ગૃહ વિભાગ દ્વારા એક બેઠક બોલાવાઈ હતી, ત્યારે આગામી સમયમાં મેડિકલ એક્સપર્ટ, ફોરેન્સિક એક્સપર્ટ અને અન્ય સિનિયર પોલીસ અધિકારી સહિત નિષ્ણાતો સાથે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની નિમણૂક કરાશે. આ કૌભાંડમાં પીએમજેવાયના અધિકારીઓની સંડોવણી છે કે નહીં તે હજુ સ્પષ્ટ થઈ રહ્યું નથી. હાલ નિવેદનોના આધારે તપાસ ચાલતી હોવાથી ગૃહ વિભાગ દ્વારા રિપોર્ટ પણ મંગાયો છે, જ્યારે ક્રાઇમ બ્રાન્ચ અને એસઆઈટીને સાથે રાખીને આ કેસમાં વધુ તપાસ કરાવાશે. આ તપાસ દરમિયાન પીએમજેવાય તેમજ વીમા કંપનીઓની સંડોવણી સામે આવશે તો વધુ ગુના દાખલ કરાશે. શનિવારે પોલીસ નિષ્ણાંતોને સાથે રાખીને ડોક્ટરોએ કઈ કેટલી સર્જરી કરી, કેવી રીતે કરી તે તમામ વિગતો મેળવીને તપાસ કરશે.
નર્મદાના ખાટા આસિત્રા ગામે દીપડાએ બાળક ઉપર હુમલો કર્યો હતો. તિલકવાડા તાલુકાના ખાટા આસિત્રા ગામના પાંચ વર્ષીય બાળક ઉપર દીપડાએ હુમલો કર્યો હતો. ખાટા આસિત્રા ગામના પાંચ વર્ષીય સ્મિત બારિયા નામના બાળક ઉપર દીપડાએ હુમલો કર્યો હતો. ખાટા આસિત્રા ગામ નજીક ખેતરમાં ગયેલા બાળક ઉપર દીપડાએ હુમલો કર્યો હતો. દીપડાએ બાળક પર હુમલો કરી ગળાના ભાગે દબોચી જઈ કપાસના ખેતરમાં પચાસ ફૂટ વધુ ખેંચી ગયો હતો. દીપડો બાળકને ખેંચી પાછળ દોડી બાળકના પિતાએ બચાવ કર્યો હતો. દીપડાએ હુમલો કરતા પાંચ વર્ષીય બાળકને ગળાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. બાળકને ઈજા પહોંચતા તિલકવાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો. તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે બાળકની સારવાર કરી બાળકને રાજપીપળા સરકારી હોસ્પિટલમાં રેફર કરવામાં આવ્યું હતું. આજે વિશ્વના સૌથી મોટા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે બી એ પી એસ સંસ્થાના આંતરરાષ્ટ્રીય KaryakarSuvarnaMahotsav ની ઉજવણી કરાશે. છેલ્લા ઘણા દિવસોથી આ મહોત્સવની તડામાર તૈયારી ચાલી રહી હતી, કારણ કે કાર્યકર સુવર્ણ મહોત્સવમાં વિશ્વના ત્રીસ દેશોમાં સેવારત બીએપીએસ કાર્યકરો ભાગ લેશે. આ મહોત્સવમાં ભાગ લેવા માટે એક લાખથી વધુ કાર્યકરોનું રજીસ્ટ્રેશન પણ કરાયું હતું. pramukhswamimaharajે ઓગણીસો બોતેરમાં આયોજન કરીને કાર્યકરોનું એક વિધિવત માળખું સ્થાપિત કરી મુંબઈમાં કાર્યકરોનું મધ્યસ્થ કાર્યાલય સ્થાપ્યું હતું, જેને બે હજાર બાવીસમાં પચાસ વર્ષ પૂર્ણ થયા હતા. પણ ત્યારે શતાબ્દી મહોત્સવ હોવાના કારણે આ કાર્યક્રમ બે હજાર ચોવીસમાં યોજાઈ રહ્યો છે. આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે ગુજરાત તેમજ ભારતના વિવિધ પ્રાંતોમાંથી આવનારા કાર્યકરોના હજારો વાહનોના પાર્કિંગ માટે રિવરફ્રન્ટ આગળ સુંદર આયોજન કરાયું છે. કાર્યકરોને પાર્કિંગ સ્થળ અને સ્ટેડિયમ સુધી પહોંચાડવા માટે પણ ટ્રાફિક નિયમન કરવા સ્વયંસેવકો સજ્જ રહેશે. બીએપીએસના સારંગપુર, બોટાદ, રાયસણ અને શાહીબાગમાં છેલ્લા બે મહિનાથી આ કાર્યક્રમની તૈયારી ચાલતી હતી. બીએપીએસ KaryakarSuvarnaMahotsav ની ઉજવણી માટે સંસ્થાના વડા મહંત સ્વામી મહારાજ સ્ટેડિયમમાં પ્રવેશ કરશે ત્યારે ગુલાબની પાંખડીઓ સાથે તૈયાર કરેલા રસ્તા પરથી ખાસ વાહન પસાર થશે. તેમનું વાહન પસાર થાય ત્યારે એક વિશેષ ટેકનોલોજીની મદદથી ગુલાબી પાંખડીઓ ગોલ્ડન રંગમાં પરિવર્તિત થશે. નોંધનીય છે કે આ પ્રસંગે બી એ પી એસના વડા મહંત સ્વામી મહારાજ સહિત અનેક સાધુ સંતો અને અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહેશે. વડોદરા શહેરમાં મર્યાદા કરતા વધારે પ્રમાણમાં બાળકોને સ્કૂલ વાહન અને રિક્ષામાં બેસાડવામાં આવતા હોય છે, ત્યારે આવા વાહન ચાલકો વિરુદ્ધ ટ્રાફિક પોલીસ વિભાગે કાર્યવાહી કરવા ઝુંબેશ શરૂ કરી હતી, જેમાં અત્યાર સુધીમાં ચારસો છ સ્કૂલ વેન અને રિક્ષા ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરાઈ છે. ઉપરાંત વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા પણ અપીલ કરાઈ છે.